Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ તાલુકાના અનાવાડા ગામનો એ પરિવર્તન સાથે નવા સરપંચ મહિલા ઉમેદવારની પસંદગી કરીને તેઓને જંગી બહુમતીથી વિજય બનાવ્યા છે. ત્યારે પાટણના અનાવાડા ગામના સરપંચ તરીકે ગુગીબેન કુંવરસિંહભાઈ ભરવાડ 224 મતોથી વિજય હાંસલ કરતા તેઓનો ટેકેદારો, સભ્યો અને સમર્થકોમાં અનેરી ખુશીની લહેર પસરી જવા પામી હતી અને તેઓની પ્રભરી અબીલ ગુલાલની છોડો વચ્ચે અને ફૂલહાર દ્વારા વધાવી લીધા હતા. અને અનાવાડા ગામમાં પરિવર્તનની સાથે નવા સરપંચની નિમણૂક કરવામાં આવતા કુંવરસિંહભાઈ ભરવાડે ગામજનોને જંગી બહુમતીથી સરપંચ તરીકે વિજય બનાવવા બદલ તમામ સમાજનો આભાર વ્યક્ત કરી અનાવાડા ગામના અધૂરા વિકાસ કામોની વેગ આપવાની સાથે અનાવાડા ગામજનોને સેવા રાજા બનીને નહીં પરંતુ એક સાચા સેવક બનીને સેવા કરવાનું જણાવ્યું હતું અને સરકારની વિવિધ યોજનાઓ ગ્રામજનો સુધી પહોંચે તે દિશામાં પ્રયત્નો કરવાનું જણાવી ઘર વિહોણા લોકોને સરકાર દ્વારા મફત ગાળા પ્લોટ મળે તે દિશામાં અગ્રિમતા આપવાનું પણ તેઓએ જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
એ આઈ ગયા બધા આપણે. ચલો હેડો. ઓકે.
ગામના નાગરિકોએ મને બહુ જંગી મતોથી જીતાડી અને વિજયી અપાઈ છે. તે ગામના નાગરિકો માટે હું સારા વિકાસના કાર્ય કરવા માગું છું અને એમનો સેવક બનીને રહેવા માગું છું.
રાજા બનવા માંગતો નહીં ગામનો, એમનો સેવક બનીને એમનું સારા સારા કાર્યો, પંચાયતને લગતા સરકારી કોઈ કામકાજ આવતા હશે તમામ કાર્યો હું તમામ ગામજનો સુધી પહોંચાડીશ અને એમના સારા કાર્યોમાં બહુ સારી રીતે કામ કરી.
ગામના કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો તમે ચૂંટાયા બાદ?
ગામના વિકાસમાં રોડ, રસ્તા, ગટર, પાણીની પાઇપલાઇન, કોઈને મકાન સહાય વગરનો વ્યક્તિ છે તેને મકાન સહાય પણ મળશે. કોઈને પ્લોટિંગ નહીં હોય ને કોઈ વિધવાબાઈ હશે તો વિધવાબાઈને સહાય પણ મળશે. કોઈ મકાન વગર વિહોણો હશે તો એને મકાન માટેની પણ પ્રોસેસ સરકાર દ્વારા કરાવી અને એમને પ્લોટ પણ હું અપાવીશ.
અનાવાડામાં હાલ ખાસ વિકાસના કયા કામો બાકી રહેલા છે?
અનાવાડાની અંદર તો મેન વસ્તુ કે પ્લોટિંગની બહુ જ જરૂરિયાત છે. પબ્લિકને રહેવા માટે કોઈ પણ સુવિધા અત્યારે હાલ પ્લોટિંગની નથી. એ મેન વસ્તુ એ રહ્યું, કામ કરવા હું પહેલાં માગું છું.
દ્વારિકા.